નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે સમાજવાદી પાર્ટીના મુંબઈ પ્રમુખ અને ધારાસભ્ય અબુ આઝમી પર ઔરંગઝેબ ના વખાણ કરવા બદલ વર્તો પ્રહાર કર્યો છે આ ઉપરાંત તેની સામે મહારાષ્ટ્રના થાણેમાં ફરિયાદ નોંધાય છે ત્યારે આ નિવેદનને લઈ ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા ધારાસભ્ય અબુ આઝમીનો વિરોધ કર્યો છે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલે અબુ આઝમીના નિવેદનને સખત શબ્દોમાં પખોડી કાઢી જેલ ભેગા કરવાની માંગ કરી હતી અને અબુ આઝમી વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે જય ભવાની છત્રપતિ શિવાજી મહારાજ કી જય હો મેં એસ આર પાટીલ શિવસેના ગુજરાત પ્રદેશ પ્રમુખ આપણા સર્વને કહેવા માંગુ છું કે જે મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના એમએલએ આબુ આઝમીએ જે રાષ્ટ્રપુરુષોને વિરોધમાં જે વાંધાજનક બયાન આપ્યું છે તે બદલ હું એમને કહેવા માગું છું અને મહારાષ્ટ્ર સરકારને અને ભારત સરકારને કહેવા માગું છું કે આવા આબુ આઝમી જેવા અસામાજિક તત્વો પર દેશદ્રોહનો ગુનો લગાવીને આને જેલમાં નાખવાની જરૂર છે એમના ઉપર સખ્ત કાળવાઈ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવવી જોઈએ એના ઉપર અમે ગુજરાત શિવસેના પણ પોલીસ ફરિયાદ કરશું અને ગુજરાત શિવસેના એનું કડક શબ્દોમાં અને કડક વલણમાં વિરોધ કરે છે આવા આબો આદમી જેવાને હું ફરી કહું છું એમને જેલમાં નાખવાની જરૂર છે એમના પર કડક કાર્યવાહી કરવાની છે હું તો એમ કે એમને દેશની બહાર કાઢવાની જરૂર છે જે એ એ એ લોકોને જ્યાં સારું લાગતો હોય ઔરંગઝેબના એ વંશજ હશે તો એને ઔરંગઝેબની જગ્યા પર અફઘાનિસ્તાનમાં જવું છે જે ઔરંગઝેબે ભારતના હિન્દુઓ પર અત્યાચાર એટલો અસંખ્ય અત્યાચાર કર્યો છે મંદિરો છે આજે બી એ ઘટનાઓ બહાર નીકળી રહી છે છતાં પણ આવા અસામાજિક તત્વ જો દેશની અંદર જાતિવાદ ફેલાવે છે એવા ઉપર કડક કાર્યવાહી કરીને એને દેશ નિકાલા કરીને એને દેશદ્રોહનો ગૃહ લગાવવું જોઈએ એનો તો વોટિંગ રાઇટ્સ બી લઈ લેવું જોઈએ જય હિન્દ જય ભારત જય શિવસેના જય શ્રીરામ